આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ જે હિન્દુ સમાજ માટે જે શબ્દોનો ઉપયોગ કર્યો તેના વિરોધમાં ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ અને ઊંઝામાં પણ આવેદનપત્રો આપ્યા. આમ આદમીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ જે હિન્દુ સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી, હિન્દુ સમાજની હિજડા શબ્દથી સંબોધન કર્યું, જે નિંદનીય છે. ત્યારે આજે ઊંઝાના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આ ગોપાલ ઇટાલિયાને કાયદેસરની કાર્યવાહી થાય તે માટે ઊંઝા પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપ્યું, જેમાં સમગ્ર હિન્દુ સંગઠન દ્વારા JANSHAKSHI DISHA ન્યૂઝના પ્રતિનિધિને જણાવવામાં આવ્યું કે ગોપાલ ઇટાલિયાએ અમદાવાદની ઓફિસ પર ખોટી રીતે પબ્લિસિટી મેળવવા માટે હિન્દુ ધર્મના બહોળા વર્ગોને સંબોધીને સમગ્ર હિન્દુ સમાજની લાગણીને ઠેસ પહોંચાડી છે. તેમજ ધર્મસભામાં તાળી પાડનારને હિજડા શબ્દનો પ્રયોગ કરીને જે હિન્દુ સમાજ પ્રત્યે તેમની માનસિકતા દર્શાવી છે, તેવા ગોપાલ ઇટાલિયા પર ટૂંક સમયમાં કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો આગળની રણનીતિ પ્રમાણે ઉગ્ર આંદોલન તેમજ ઠેર ઠેર ગોપાલ ઇટાલિયાનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી આપી હતી.
થોડાક સમય પહેલાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ અમદાવાદમાં એક એવું નિવેદન વિડીયોમાં વાયરલ થયું છે. એને એવું કહ્યું છે કે સત્યનારાયણ ભગવાનની કથા હોય તો કોઈ પણ કથાકાર કથા કરતા હોય અને એમાં જે સમાજ તાળીઓ પાડતો હોય એ સમાજ હિજડા સમાજ, એટલે સમગ્ર હિન્દુ સમાજને હિજડા શબ્દથી આ ગોપાલભાઈએ શબ્દ પ્રયોગ કર્યો છે. તો આ સમગ્ર હિન્દુ સમાજને હિજડા કહેવાથી સમગ્ર સમાજને ખૂબ મોટી ઠેસ પહોંચી છે અને સમગ્ર હિન્દુ સમાજ આક્રોશમાં અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર આ બાબતમાં આવેદનપત્રો આપવાનું સતત અમુક શહેરોમાં ચાલુ છે. આજે અમે ઊંઝામાં પણ પોલીસ સ્ટેશન અને મામલતદારમાં આ પ્રકારનું અમે ગોપાલ ઇટાલિયા સામે અમે આવેદનપત્ર આપ્યું છે અને સખતમાં સખત આની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જો આ કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો ટૂંક સમયમાં સમગ્ર હિન્દુ સમાજ શહેર શહેરમાં આના વિરુદ્ધ એક રણનીતિ ઘડશે અને આનો જવાબ આપવો પડશે.